વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ડેપ્યુટી મેયર વડોદરાના માંચલપુરના વિકાસમાં જેમનો સિંહ ફાળો છે એવા ચિરાગ ઝવેરીનું હૃદય હુમલાના કારણે નિધન થયું હતું આ સમાચાર મળતાની સાથે જ શહેર કોંગ્રેસ પરિવારમાં શોકની લાગણી પ્રવર્તી ગઈ છે પરિવાર પર આવી પડેલા આ દુઃખના સમયમાં રાજકીય નેતાઓ કાર્યકર્તાઓ સામાજિક અગ્રણીઓ પરિવારને સાંત્વના આપવા માટે તેમના નિવાસસ્થાને પહોંચી ગયા હતા વડોદરા શહેર મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર વિરોધ પક્ષના નેતા માંજલપુરના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર આ તમામ ખ્યાતિ કોંગ્રેસ પાર્ટી તરફથી મેળવનાર ચિરાગ ઝવેરીએ દુનિયાને અલવિદા કીધું છે પોતાના પુત્રને મળવા અમેરિકા ગયા હતા જ્યાં મિત્ર વર્તુળોને પણ મળ્યા ઊંઘમાં હૃદય રોગનો હુમલો વાવતા તેઓએ દુનિયાને અલવિદા કીધું છે ચિરાગ ઝવેરીની ખ્યાતિ એટલી મોટી છે કે જેમણે માંજલપુરના આ વિકાસ માટે તનતોડ મહેનત અને સિંહ ફાળો આપ્યો છે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ તમામના આદર્શ રહ્યા છે ચિરાગ ઝવેરી કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમામના પ્રાણ શાખા બનીને સૌને સાથે લઈને માંજલપુરના વિકાસ માટે અવિરત સેવા આપી હતી હાલ તેઓનું પાર્થિવ શરીર અમેરિકા ખાતે છે અને સૂત્રોની માહિતી મુજબ તેમનું પાર્થિવ શરીર ગુરુવારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ તેઓના નિવાસ લાવવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે બે ધડક અને સ્પષ્ટ વક્તા એવા ચિરાગ ઝવેરીનું વ્યક્તિત્વ તેમજ તેમના દુઃખદ નિધનને લઈને તેમના નિવાસ સ્થાને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી જેમાં કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુરવે ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર સુજુતા પ્રધાન પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશી મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાનો સમાવેશ થાય છે ચિરાગભાઈના દુઃખદ સમાચાર એક દિલને ધાસકો લાગે એવો સમાચાર છે કોઈ એવી પરિસ્થિતિનું સર્જન નથી દેખાતું કે જેના લીધે એમનું અકાલ કાળે મૃત્યુ થઈ જાય પણ કુદરતને જે મંજૂરો એના આગળ કોઈનું ચાલતું નથી ચિરાગભાઈની એનું જીવન મારા ઘરેથી જ શરૂ થયેલું એ શિયાજી સ્કૂલમાં ભણતો હતો મારા ભાઈની જોડે મારા ઘરે જ મારે માધરની રોટલી બહુ ખાધી હશે અને એને જ અમે સૌથી પહેલાં એફઆરનું ઇલેક્શન કોમર્સમાં લડાયેલું ત્યારથી એની રાજકીય કારકિર્દી શરૂ થઈ પછી એ કોંગ્રેસમાં તો અમે અપક્ષ હતા તે વખતે હું અપક્ષમાં બે પેનલ સાથે જીતેલો અને જ્યારે કોંગ્રેસમાં લડતો ત્યારે બી એની કેનવાસિંગ કરવા માટે અમે અમારો પરિવાર આખો ગયો હતો કારણ કે ચિરાગ જીતવો જોઈએ મારું જીતવો બહુ અગત્ય નહોતું કારણ કે મને રાજકારણથી તે વખતે એટલો પ્રેમ નહોતો પણ જીત્યા પછી અમે બધા જીત્યા અને કેટલા આવ્યા ને કેટલા ગયા બહુ વાણ ગયા પણ આ માજલપુર અને આ વડોદરા શહેરને બીજો ચિરાગની મદદ હારજીત થયા કરે પણ જે રીતે એની કામ કરવાની જે પદ્ધતિ હતી એને કોઈ નકારી નહીં શકે સામાજિક રીતે ધાર્મિક રીતે લોકોના કામના રીતે અને કોર્પોરેશનની અંદર બજેટ કઈ રીતે લાવવું પોતાના વિસ્તાર માટે એ આગવી સૂઝબૂઝવાળો વ્યક્તિ આજે મને એવું લાગે છે કે મારો એક હાથ કપાઈ ગયો છે મારો એક અંગ જતો રહ્યો છે કારણ કે મારી જોડે હતો ત્યારે મારા ઉપર કોઈ બી મુસીબત આવે તો સૌથી પહેલાં એને ખબર પડી જાય કે ભાઈ પૈસા હોનેવાલા એટલે આ અંગત અંગત જે મારા માટે જે પ્રેમ હતો એ બીજું કોઈ રાખી ના શકે આ પ્રજાને કહેવા માગું છું આ લોકોને કહેવા માગું છું કે તમે લોકોએ ચિરાગને હરાવીને તમે તમારા પગ ઉપર કુલાડી મારી છે કારણ એ છે કે આજે જે નેતાઓ છે તે અને ચિરાગ બહુ મોટો ફરક છે એક નાનાથી નાના વ્યક્તિનું અવસાન થાય ને તેના ઘરે પહોંચી જાય ધાર્મિક સેવામાં આગળ વધે કોઈ પણ તહેવારો ચિરાગ દેખાય તમને મને એવું લાગે છે કે એક જે ગેપ પડી જાય ને રાજકારણની અંદર આ માજલપુરની અંદર આ એક ગેપ પડ્યું છે એને આવતા આવતા બહુ વખત લાગશે મને લાગે છે પણ આજકાલનું રાજકારણ તે વખતના રાજકારણના ચિરાગના રાજકારણમાં બહુ મોટો તફાવત દેખાશે તમને કારણ કે એક એવો વ્યક્તિ જે લોકો માટે હંમેશા ઝૂમતો રહ્યો છે લડતો રહ્યો છે એના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરતો રહ્યો છે અને લોકોનો પ્રેમભાવ એટલો મેળવ્યો છે તમે જુઓ જ્યારે જ્યારે કાલે અમે રાત્રે અહીંયા આવ્યા હતા તો હજારોની સંખ્યામાં લોકો આવ્યા લોકો રડતા હતા એનો મતલબ શું છે કે એક પ્રેમ એક દૃષ્ટિ એક આગવું સ્થાન અને લોકો માટે પ્રેમાળ સ્વભાવ લઈને લોકોનું કામ કરવા માટે ચિરાગ ચિરાગત છે અને ચિરાગ જો પેદા નહીં થાય એવું મને લાગી રહ્યું છે